વડોદરા પોલીસની માનવતા મરી પરવારી હોય તેવી સ્થિતિ. 4 દિવસની મૃત બાળકીને લઈને માતા પોલીસની મદદે ગઈ હતી. મૃત બાળકીની માતાએ રાવપુરા પોલીસે કાઢી મૂકી હોવાનો આક્ષેપ કર્યો છે. સાસરી પક્ષે તરછોડી દેતા બાળકીની માતા મદદ માટે પહોંચી હતી. પોલીસે મદદ કરવાની જગ્યાએ માતાને કાઢી મૂક્યાનો પરિવારનો આક્ષેપ છે. એસએસજી હોસ્પિટલમાં બાળકીના મોત બાદ પોલીસ નિષ્ક્રિય છે.
કે મારી કઈ જવાબદારી નહીં, છોકરી બી મરી જાય, છોકરો બી મરી જાય, હું આવવાનો નથી.
પણ કેમ ના પાડે છે બેન?
ખબર નથી સાહેબ એને કેમ ના પાડે.
શું નામ છે ધણીનું?
તેજાભાઈ ઠાકુર.
તો તમે હમણાં ક્યાં?
તમે લવ મેરેજ કરેલા? તમે લવ મેરેજ કરેલા?
ના, લગ્ન કરેલા છે.
તો પછી કેમ ના પાડે? કેટલા વર્ષ પહેલા લગ્ન થયા હતા?
4 વર્ષ થઈ ગયા સાહેબ.
દીકરી છે કે દીકરો છે?
દીકરી છે, ઓફ થઈ ગઈ છે, ના પાડે આવવાનું.